પરણે કાંઈ સુરતાને શબ્દાર એવો સ્વયં રચાણો ગુરુના દેશમાં. એટલે સુરતા પછી 16 પ્રકારની કામ કરતી હોય છે માણસોની સુરતા.
હા.
16 પ્રકારની કામ કરતી હોય છે.
હા.
એ હોળે કળાનો જાણકાર પરમાત્મા કૃષ્ણ હતા.
હા, કૃષ્ણ ભગવાન હતા. 16 કલાના
16 કળાના એ જાણકાર હતા.
જાણકાર હતા જી.
16 પ્રકારની કળા એની પર હતી.
હા.
પણ જે 17મી કળા છે ને, ત્યાં એનો વાસ છે.
હા, 17મી કળામાં. અચ્છા.
16 કળા તો જો કે એના 17મી કળામાં પરમાત્માનો વાસ છે. કૃષ્ણ પરમાત્મા એ દેહ ધરીને ભલે આવ્યા પણ દુઃખી થયા છે. બહુ પસ્તાણા છે બહુ.
હા. શબ્દ અને સુરતાના લગ્ન કીધા એ પાછું સમજાવો તો દાદા. શબ્દ અને સુરતાના લગ્ન થવા જોઈએ.
એ આ કોઈક બીજું જો પરણે કાંઈ શબ્દ ને સુરતા નાર એવો સ્વયં રચાણો ગુરુના દેશમાં. હું
જી. અચ્છા, એ સંભળાવો દાદા.
એ પાછું આખું ભજન તો
જેટલું મુખડું આપણે અંતરા જેટલા આવડે.
હા, તમારે જે ભજન જોતું હોય ને એનું આમાંથી મુખડું કાઢી દઈશ તમને.
એમાં દાદા
તમારે શબ્દો જોતા હોય ને તો મને કહેજો, આમાંથી ગોતી દઈશ.
દાસ સવારામ બાપાનું ભજન છે એ તો.
હા,
એ સવારામ બાપાનું ભજન છે, પણ સવારામ બાપાને બધા પણ એમાં મારી પાસે દ્રષ્ટિ પાછો ઘણો ટાઈમ પછી ન કરતા હોય ને એટલે ક્યારેક ક્યારેક શબ્દો પર હું
આ ભજન દાસ સવારામનું.
હા,
જેટલું જેટલું તમને યાદ હોય એટલું સંભળાવો.
યાદ ન હોય ને તો આમાંથી કાઢી દઈશ.
દાસ સવારામ બોલો છે.
ના, એ એમાં નથી કાઢવું. હવે તે બોલાવ્યું, જેટલું યાદ આવડે એટલું.
ના, નકર તમારા શબ્દો મળતા ન હોય.
હવે તમને મને ઓલા શ્રવણ બાપુએ પૂછ્યું, તમને મેં વાત કરી ને, એ મને એક ફેર પૂછવા આવ્યા.
હું મોજ કરું.
મને કે એક પ્રશ્નનો ઉકેલ તમે આપશો? એટલે મેં કીધું શું વાત છે, કયો ને. કીધું મને જેવું મારા અંતરથી જે ઉગશે એવું હું કહીશ. એટલે કે ગળતી છે માજમ રાત જાડેજા, કે ગળતી છે માજમ રાત, એવી લાલ રે લુંગુની વાળેલી ઘાસડી.
હા,
હો,
હા,
લાલ રે લુંગુની.
તો એ લાલ લુંગુની ઘાસડી કઈ વાળી હતી? હું લાલ રે લુંગુની વાળેલી
હા. ઘાસડી.
તો કે એ શું કહે પોટલું બાંધ્યું હતું? મેં કીધું નહીં, જાડેજા હતો ને એ રાજપૂત હતો અને એના લોહીના ગુણ છે ને, લોહી કેવું હોય? લાલ હોય.
હા.
એની મારી પર ક્રોધ, કામ, બધી બધી પ્રકારનું ઓલા કામ કરતા હોય, સાથે હાથ સટરીપું કામ કરતા હોય.
હા.
એની એણે ગાહડી વાળી દીધી.
અચ્છા.
એની ગાહડી વાળી અને પછી તોરલને કીધું કે હવે તોરલ દે, તમે જેમ જેમ કહો ને એમ. તો કે જાડેજા લુગડા ધોઈ આવો.
બરાબર.
એટલે પોટલું લઈને લુગડા ધોવાઈ ગયા.
હા.
મલક કહેવા માંડ્યો કે આ જાડેજા ઉઠીને જો બાયુનું કામ કરવા માંડ્યો છે.
હા.
સાધુ જમાડવા હતા અને સધીરાને ત્યાં પછી ખંભે મૂકીને ખંભે બેહાડીને મૂકવા ગયા.
વાણીઓ
હા.
એટલે એણે ક્રોધ બ્રોધને બધાને મારી નાખ્યો હતો.
અહંકાર.
બરાબર.
અહંકાર બધો એનો ઓગળી ગયો હતો. હું એની એણે ગાડી વાળી લીધી, બાકી ઓમ કંઈ લાલ લુંગડી એ ગાડી નહોતી વાળી. પણ પછી આખો એનું જમીન ખલાસ થઈ ગયો હતો અને પોતે પોતાના નિજને ઓળખી ગયો હતો કે હું કોણ છું.
લાલ રે લુંગુની.
લુંગોની વાળેલી ઘાસ.
લુંગુ એટલે લુગડા.
લુગડા.
આ તમે કહો છો ને, હું કોણ છું એ.